Har Har Mahadev મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ મિની કેદારનાથ ભાવનગરમાં. તો ચાલો જઈએ તમને અને ત્યાં જઈને તમને દર્શન કરાવીએ. હર હર મહાદેવ. મિત્રો, અત્યારે આપણે રામ મંદિર પહોંચી ગયા છું. તો અહીંથી સંસ્કાર મંડળ થઈને આપણે જઈશું મિની કેદારનાથ. તો મિત્રો, અત્યારે આપણે વાઘાવાડી રોડ ઉપર પહોંચવા આવી ગયા છીએ. અહીંથી બસ થોડુંક જ દૂર છે હવે. તો તમને ત્યાં જઈને કરાવીએ દર્શન. તમે પણ જોતા રહી જશો કેદારનાથ છે કે ઓરિજિનલ કેદારનાથ છે કે પછી કયું છે. ઓરિજિનલ હુબહુ કેદારનાથ ટાઈપ જ મંદિર બનાવેલું છે. તમે જોતા જ મન મોહક થઈ જાઓ. તો મિત્રો, અત્યારે આપણે શામળદાસ કોલેજમાં પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, આ છે શામળદાસ કોલેજ. તો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ મિની કેદારનાથ. તો ચાલો તમે કરાવીએ તમને દર્શન. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મહાદેવના દર્શન માટે. તો તમે પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, આપણે મિની કેદારનાથમાં શનિદેવનું મંદિર પણ છે, તમે જોઈ શકો છો. તો એના પણ દર્શન કરી લો. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા અને તમે પણ કર્યા છે. તો ચાલો જઈએ, આપણે દર્શન કરી લીધા તો હવે ઘરે. તો મિત્રો, આપણે હવે દર્શન કરી નીકળી ગયા છીએ. ઘણી વાર થઈ, હવે આપણે જઈએ છીએ ભાંગલી ગેટ, આપણી મહા ટ્રાવેલ્સ વાળાની ઓફિસે. તો ચાલો જઈએ ઓફિસે.
તો મિત્રો, આપણે હમણાં તમે જોયું એમ ઓફિસે ગયા હતા, પણ બસે થોડુંક કામ હતું એટલે બસે આવ્યા છીએ. નિહાણી બહાર પડી રહી છે એટલે મેકવા. તો હવે આપણે નિહાણી અંદર મેકી દઈશું, પછી પાછા જઈશું ઓફિસે. ચાલો મિત્રો, તો નિહાણી મેકી દીધી છે અંદર. હવે આપણે જઈશું પાછા ઓફિસે. આ છે આપણી બસ મહા ટ્રાવેલ્સ. તો મિત્રો, આપણે થોડુંક બકાલ લેવાનું હતું એટલે આપણે આવી ગયા છે માર્કેટમાં. તો ચાલો બતાવીએ માર્કેટ તમને. ચાલો મિત્રો, તો આપણે બકાલો લઈ લીધું છે થોડુંક, તો હવે આપણે જઈશું ઘરે. ચાલો જઈએ ઘરે. તો મિત્રો, અત્યારે આપણે મિની કેદારનાથ એટલે કે ભાવનગરથી ઘરે વહી આવ્યા છીએ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. હર હર મહાદેવ.